મહિલાઓ દ્વારા પ્રતિક ઉપવાસ શરૂ કરાયા. રામજી મંદિર ખાતે ક્ષત્રિયાણીઓ પ્રતિક ઉપવાસ પર બેઠી. ક્ષત્રિય સમાજની મહિલાઓ દ્વારા 3 દિવસ પ્રતિક ઉપવાસ કરવામાં આવશે. આગામી દિવસોમાં ક્ષત્રિય સમાજ દ્વારા ધર્મ રથ કાઢવામાં આવશે અને સમગ્ર રાજ્યભરમાં ક્ષત્રિય સમાજ દ્વારા કાર્યાલયો ખોલવામાં આવ્યા છે. Rajkot વોર્ડમાં વોર્ડ વાઇઝ કાર્યાલયનો શુભારંભ કરાયો છે. ત્યારે ક્ષત્રિય સમાજના મહિલા અગ્રણી ભાર્ગવીબા ગોહિલે જણાવ્યું કે રાજ્યની 26 બેઠક પર ભાજપને નુકસાન થશે અને ક્ષત્રિયોને રાજનીતિ કરવા માટે મજબૂર ન કરો.
Rajkot લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા છે તે ક્ષત્રિય સમાજની ટિપ્પણી બાદ છે તે ક્ષત્રિય સમાજમાં છે તે ઉગ્ર રોષ જોવા મળ્યો હતો અને ત્યારબાદ ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ દ્વારા બે પાર્ટમાં છે તે સમગ્ર વિરોધ દર્શાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ ગઈકાલે જે એક બેઠક મળી હતી ત્યારે નિર્ણય લેવાયો હતો કે પ્રતિક ઉપવાસ છે તે સમગ્ર રાજ્યભરમાં થશે. ત્યારે Rajkot ખાતે છે તે આજે પ્રતિક ઉપવાસના છે તે શુભારંભ થયો છે. ત્યારે આપણી સાથે ક્ષત્રિય સમાજની મહિલાઓ છે, તેમની સાથે જ વાત કરીશું. ખાસ કરીને બેન, જે વિરોધ દર્શાવવામાં આવ્યો છે અને ગઈકાલની બેઠક બાદ પ્રતિક ઉપવાસ હાથ ધરવામાં આવ્યો છે, શું કહેશો?
આપ સૌને જાણ છે તેમ નારીની અસ્મિતાનો સવાલ છે, કોઈ અહીંયા સમાધાનને વાત નથી. દરેકે દરેક જિલ્લે, તાલુકે, ગામડે અને શહેરના વોર્ડે વોર્ડે પ્રતિક ઉપવાસનું શરૂઆત થઈ રહી છે. ત્યારે એની સાથે સાથે દરેક જગ્યાએથી 5 ઝોનમાંથી આપ સૌને ખ્યાલ છે એમ Gujarat ભરમાં ધર્મરથ પણ નીકળવાનો છે. સાથે સાથે આપને આજે ખ્યાલ હશે તો દરેક જગ્યાએ મધ્યસ્થ કાર્યાલય પણ ખુલી જવાના છે અને એ વોર્ડે પણ ખુલશે અને ગામડાઓમાં પણ બૂથ સુધી પહોંચવાના છે. ત્યારે આ મુહિમને સક્રિયતા સાથે, લોકશાહી ઢબે, જાગૃતિ સાથે અને નારીના સન્માન સાથે સૌ કોઈ અહીંયા જોડાશે અને જેનું પરિણામ ખૂબ જ અત્યારે ભાજપ વિરોધી પ્રયાણમાં થઈ રહ્યું છે, જે ખરેખર ખૂબ જ નિંદનીય બાબત પર રાજકારણ થઈ રહ્યું છે. જ્યારે સરકાર બેટી બચાવો બેટી પઢાઓના અને નારી સન્માનના વાયદા કરી રહ્યું હોય ત્યારે આ નાનકડી સીધી સટ ચોખ્ખી ચટ વાતમાં આટલું ઊંડું રાજકારણ રમી રહ્યું છે એ અમારા માટે ખૂબ જ દુઃખનીય છે અને નિંદનીય છે.
Gujarat માં ગરમીથી આંશિક રાહત બાદ ફરી એકવાર પારો વધવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરાઈ. Gujarat ના અમદાવાદ હવામાન કેન્દ્રના ડિરેક્ટર